सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःखभाग् भवेत्।
હું છું કમલેશ નાયક, આપણી ચેનલ ગોવિંદ પથ. અને અમે બે દિવસ આ રૂમમાં રહ્યા હતા અને સારી સુવિધા હતી. અને આ આપણે સમજો ને ગજાનંદ આશ્રમની બાજુમાં જ છે ઐશ્વર્ય હોટલ, બરાબર, ગેસ્ટ હાઉસ. તો સારી સુવિધા હતી. તો હવે અમે લોકો અહીંથી પ્રસ્થાન કરીએ છીએ. સુનિલભાઈ તૈયાર થઈ રહ્યા છે અને ગીતામાં રેડી થઈ ગયા છે. સવારના ચાર વાગે ઉઠીને દર્શન કરી આવ્યા હતા. તો બની રહો મારી સાથે. નર્મદે હર. હવે અહીંથી અમે લોકો જશું ગૌમુખ ઘાટ ઉપર અને ત્યાં આગળ અમે સંકલ્પ લઈશું મૈયાના કિનારે, મૈયાના તટે. અને ત્યાંથી પછી સંકલ્પ લઈને પછી આ અમારે કન્યા ભોજ કરાવવાનું છે. તો એ પછી અમે લોકો ત્યાંથી પ્રસ્થાન કરશું. આજે સંકલ્પ થઈ ગયા એટલે અહીંયા રોકાવાનું નહીં, પછી સીધું આગળ વધવાનું. ભલે, નર્મદે હર. અહીંયા સર્વત્ર જુઓ, આજે તારીખ ત્રણ છે ને વાર છે સોમવાર. તો અહીંયા બધા સમગ્ર જે પણ પરિક્રમાવાસી બધા આવી ગયા છે અને બધા અહીંયા બ્રાહ્મણ દ્વારા સંકલ્પ લેશે. અને અહીંયા હું તમને બતાવું કે અહીંયા આપણે આ બોટલની અંદર મૈયાને ભરવાના અને આમની સદાય માટે જ્યાં સુધી પરિક્રમા પૂર્ણ ન થાય ત્યાં સુધી આપણે આમની સવાર સાંજ બે ટાઈમ પૂજા કરવાની. અને બીજું કે એમને ધૂપ, દીપ, ભોગ એ બધી સામગ્રી અમારી પાસે છે જ, તે અમે લીધી જ છે. સાથે સાથે ખલાસ થશે તો આગળથી બધું લઈ મળી જશે બધું. તો આવી રીતના મૈયાને સાથે લઈને આપણે મૈયાનું ભજન કરતાં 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 ત્રણથી ચાર હજાર કિલોમીટર જે પણ થાય આપણે એ પૂરું કરવાનું. અને એવી રીતના અહીંયા સંકલ્પ લેવાનો. તો એ મૈયાના સામે બ્રાહ્મણ દ્વારા ઓમકારેશ્વર મંદિર. પંડિતજી, ઓ પંડિતજી, ઓ પંડિતજી, તો અહીંયા જુઓ સામે ઓમકારેશ્વર મંદિર છે, બરોબર? તો તમને ઓમકારેશ્વર મંદિર અને એમની સામે મૈયાનો તટ છે, મૈયાનો ઘાટ છે, અને ત્યાં આપણે સંકલ્પ લઈએ છીએ. તો હવે સંકલ્પ પૂર્ણ થયે પછી અમે હું તમારી જોડે પછી વાત કરીશ, કારણ કે સંકલ્પ થઈ ગયા પછી અમારે અહીંથી પ્રસ્થાન જ કરવાનું હોય છે. એટલે માટે નર્મદે હર, અમારી સાથે બની રહો, આપણી ચેનલને જોતા રહેજો, લાઇક શેર સબસ્ક્રાઈબર કરજો અને ઘરે બેઠા આનંદ માણો. નર્મદે હર.
भरा है आप लोगों ने शीशी में, उनके ऊपर छोड़ दीजिए। अब हाथ में, अब यहाँ ध्यान दीजिए हमारे इसमें सभी ने रख लिया। अपने मन से अगरबत्ती मत लगाओ, ये आई विष्णु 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 प्रेम। अपने माता पिता का नाम ले। सभी को मेरे साथ बोलना, बोलिए ममात्मनः श्रुति विस्मृति पुराणोक्त फल प्राप्त्यार्थम शारीरिक कष्ट रोग परिक्रमा प्रारंभ संकल्प नर्मदा पूजन करिष्ये। बाकी को ऊपर छोड़ दीजिए। अब संकट रौद्र पालन्ति ओम जय जगदानंदे। इसके बाद इसके बाद आप लोग हाथ धोइए। हस्त प्रक्षालनम।
वहाँ पे क्या काम है? वहाँ पे आराम से बैठना ही तो है। તો અમે લોકો પ્રસ્થાન કરી લીધું છે અહીંયાથી, હા, નર્મદા મૈયાના હા કિનારેથી, ઘાટેથી. હવે અમે અહીંથી નર્મદાના તટે તટે જઈને હું તમને આગળ બતાવતો રહીશ ક્યાં રોકાયા, શું છે શું નહીં. ભલે, તો અમારી સાથે બની રહો. અને નર્મદે હર, માં તો તું નર્મદે. જય હો નર્મદા માઈ કી, તો ચિંતા કાંઈ કી. સીતારામ. હવે જો આપણે અહીંયા આવી ગયા છે, શું કહેવાય, આપણે તટે તટે અમે લોકો ચાલુ કરીએ છીએ. આ પેલું એકદમ લાંબે દેખાય છે તેવું પેલું જગતગુરુ શંકરાચાર્યજીનું સ્ટેચ્યુ, અને અમે લોકો નર્મદાના તટે તટે કરીએ છીએ. હવે આગળ વધશું. અખિલ ભારતીય વિશ્વકર્મા પંચાલ મંદિર એવં ધર્મશાલા જો ઉપર આવે ઈ. આજે હવે અમે લોકો હજી આજે કેટલું પાંચ છ કિલોમીટર જેવું ચાલશું બસ, મૈયાના કિનારે કિનારે, બરોબર.
એ માટે અમારી સાથે બની રહેજો તમે બધા.
मंदिर जाओ तो यही लगा दो प्रसाद, पूजा ले जाना।
અમે લોકો મૈયાના કિનારે જે બધા તીર્થો આવશે તો તીર્થોના દર્શન કરાવતા કરાવતા, પ્રાચીન તીર્થો હજારો વર્ષો જૂના એકદમ. ચલો ઠીક છે, ભલે અમારી સાથે બની રહો. હા, હજી હમણાં અમે લોકો શરૂઆત કરી છે, હજી અમને સેટ થતા દસેક દિવસ જેવું લાગશે વ્યવસ્થિત, પછી બધું યથાવત થઈ જશે એકદમ શાશ્વત, ચિંતા વગરનું. હજી અમારે પાછળ મૈયાની જોડે સામાન વધારે છે, હવે અમારે ક્યાંક આપવાનો છે, ક્યાંક એમને મેં કીધું આટલો બધો સામાન ના લેવાય, પણ હવે એમણે સામાન લઈ લીધો છે બહુ બધો. શું કરવાનું, ત્રણ ત્રણ ચાર ચાર થેલા, હવે બહુ પાછળ લાગે છે એ. બરોબર. જુઓ મસ્તાન ઘાટ, ભલે નર્મદે જ રસ્તો છે. અમે થોડાક જ આગળ આવ્યા છે, પાંચસો મીટર જેવું, અને બહુ સરસ છે આ નર્મદા મૈયા. અહીંયા લગભગ છે ને નર્મદા કાવેરી સંગમ પણ છે હો, સરસ છે, બોટો ચાલે છે ને બધું જ છે. જુઓ, આ જુઓ છે ને. અને આ માંધાતા પર્વત છે, આપણે પેલા જગતગુરુ શંકરાચાર્યજીના દર્શન. બહુ વિશાળ મૂર્તિ છે, એકસો આઠ ફૂટની કે છે બધા. અને માંધાતા પર્વત છે ત્યાં આગળ એમ. આપણે કાલે ગયા હતા ને તમને બતાવ્યું હતું. આજે પરિક્રમાનો પહેલો દિવસ, તારીખ ત્રણ નવેમ્બર બે હજાર ને પચીસ. તો અમે લોકોએ શરૂઆત કરી દીધી છે ને, એપ્રોક્સિમેટલી બે કિલોમીટર જેવું અમે આવી ગયા છે. અને અમે હું પેલા લોકોની રાહ જોઉં છું, જોઈએ હવે આજે મોની આશ્રમમાં જ રોકાશું. કંઈક પાંચ કિલોમીટર છે, હવે જોઈએ આગળ હજી ત્રણ કિલોમીટર જેવું બાકી છે. પેલા લોકો આવશે પછી સાથે જશું. નર્મદે હર, નર્મદે હર. છે ને જાય છે ને બ્લુ શર્ટમાં, બ્લુ પેન્ટ અને સફેદ શર્ટમાં, એમને હા હા જન અચ્છા, તો એમણે આપ્યું. આવી રીતના બધા પરિક્રમા વાસીઓની બધા સેવા કરે ને શું ક્લાસ લોકેશન છે. જો એ સામે તમારે આ ઓમકારેશ્વર છે, ઓમકારેશ્વર મંદિર ઘણું છે લાંબે આમ તો. અને બરોબર મસ્તાન છે ઘાટ, આનંદ આવે એવું છે. નાગર ઘાટ ઉપર છીએ અમે. ભલે નર્મદે. જુઓ મિત્રો, અમે છે ને જુઓ ત્રણ જણા ઉતરીએ છીએ હવે. પેલું ત્યાં આગળ ચા પીધી, ચા પીવડાવી હમણાં બોલાવીને હવે આ ચઢીને પેલા રહ્યા જુઓ ત્યાં સામે પેલા, હા હવે દેખાશે જુઓ શું તો પેલા દેખાયા જુઓ ઉપર એકદમ. ભલે તો હવે આપણે ઉતરીએ છીએ નીચે આગળ ધીમે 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 ધીમે. ભલે બાપરે બાપ, બાપરે બાપ, શરૂઆત છે બહુ ભયંકર ટફ છે બધું. મૈયા નર્મદા મૈયા બધું પૂરું કરશે, કરતા એ જ છે. આપણે તો કર્મક છીએ કેવલ. હિંમત હારવી નહીં, પણ પછી જોઈએ આગળ. મૈયા હેમખેમ રાખજે બપ્પા, તારો ભરોસો છે. હા, ઉતરીએ છીએ ધીમે ધીમે. અને આજે બહુ લાંબુ ચાલવું નથી, ખાલી પાંચ કિલોમીટર. હા, મૌની બાબાનો આશ્રમ આવે એટલે ત્યાં આગળ રોકાઈ જવાનું છે આજનો દાડો. પછી કાલ સવારે નીકળીશું. સવારે પૂજા પાઠ કરીને, સ્નાન વગેરે કરીને. ભલે. સીતારામ સીતારામ, નર્મદે હર. મિત્રો, અમે આવી ગયા છે અહીંયા મૌની બાબાના આશ્રમમાં, બરાબર જે હોય. તો હવે અમે આજે અહીંયા જ રોકાવાની ઈચ્છા છે, અહીંયા જ અમે લોકો રોકાશું. અને જુઓ અહીંયા અહીંયા આપણે સમજો કે પરિક્રમાવાસીઓ માટે અહીંયા ભોજન ચાલુ છે. તો આજનો દાડો અહીંયા અમે લોકો આજે દાલ બાટીનો પ્રોગ્રામ પણ છે આ લોકો બનાવ્યો છે બધા પરિક્રમાવાસીઓને. અને હવે છેક તમારે સમજો કે ચાતુર્માસ ન આવે ત્યાં સુધી પરિક્રમાવાસીઓ અહીંયા પ્રસાદ લેવા આવશે. મૌની બાબા બહુ બહુ ચમત્કારિક વ્યક્તિત્વ હતા, સિદ્ધ વ્યક્તિત્વ હતા. ચલો એમના માટે આપણે પછી વાત કરીશું. પહેલાં આશ્રમવાસીઓનો પેલો જે સમય છે એ સાચવી લઈએ, કારણ કે એમનું પણ આપણે પ્રસાદ લઈ લઈએ, પછી એમનું પણ આગળ કામકાજ કરવાનું હોય, માટે પછી શાંતિથી વાત કરશું આપણે. આ નર્મદા કિનારો, બરાબર કિનારા ઉપર આશ્રમ છે. નર્મદે હર, નર્મદે હર, જિંદગી ભર. તો એમને મળ્યો છું અત્યારના અહીંયા મૌની આશ્રમમાં, અને બાબા અહીંયા વિરાજમાન છે આમનું. અને અહીંયા અમે લોકો રોકાયા છે બાલભોગ લેવા માટે. પછી જોઈએ આગળ અહીંયા રોકાય કે પછી.
बाल भोग की सेवा चल रही है।
हाँ जी, हाँ जी,
<laughs> और दोपहर की भोजन प्रसादी के लिए रोका जा रहा है, महाराज रुक नहीं रहे हैं।
हाँ बस अभी देखते हैं अभी आगे हम लोग तीन जन है ना, तो महाराज जी हम लोग तीन जन क्या नक्की करते हैं, क्योंकि एक महिला भी एक माता भी है तो
और और रुक के जाना चाहिए आपको, लेकिन अब
हाँ देखते हैं, चलो रुकने का रहेगा तो ऐसा बोल देंगे आपको, है ना, पक्का। નર્મદે હર, નર્મદ નર્મદે હર, નર્મદે નર્મદે હર.
नर्मदे हर, नर्मदे हर।
મોની બાબ મોમી મોની આશ્રમમાં અમને લોકોના બાલભાગ બાલભોગ આપ્યો અને ખૂબ જ સારી વ્યવસ્થા છે અહીંયા. હું, માઈ અને સુનિલભાઈ ને અહીંયા બાપુએ કીધું અહીંયા રોકાઈ જાઓ, એટલે જોઈએ અમે લોકો લગભગ રોકાશું અહીંયા. મૈયાની પણ ઈચ્છા એવી છે કે અહીંયા રોકાઈ જઈએ. સુનિલભાઈ ઈચ્છા છે ને રોકાવાની, રોકાઈ જઈએ અહીંયા. ધીમે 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 આગળ વધશું, ધીમે ધીમે પછી ગ્રીપ આવે, પકડ આવે, બધું જોઈએ. હવે મૈયાની મહેરબાની, કોઈ ગાય નથી કરવી, આરામથી આવવાનું આપણી મરજી, જવાનું એમની મરજીથી, ચિંતા નહીં કરવાની. નર્મદે હર, જિંદગી ભર, સીતારામ સીતારામ. અહીંયાનો તટ નીચેથી એ રસ્તો હતો, પણ અમે ભૂલમાં ઉપર ચડી ગયો, એટલે હું પાછળ જ્યાંથી અંદર એન્ટ્રી મારીને મૌની બાબાના ત્યાં, તો હું ત્યાંથી જ બહાર નીકળી ગયો. એટલે પછી ઘણા લોકો હવે ત્યાંથી પણ જતા હતા નીચેથી પણ, આગળ જઈને બંને એક જ થાય છે એમ કહેવાનો મતલબ ઈ, આગળ જઈને આ બંને રસ્તા એક જ થાય છે. ભલે, તો નર્મદે હર. આપણે અહીંયાથી આ બાજુથી ઉતરીને અહીંયા અહીંયાથી આવી ગયા. હવે આપણે ધીમે ધીમે આપણે આ માર્ગ ઉપર જઈએ છીએ. હવે કાચો જંગલનો રસ્તો છે અને આગળ તો ગયા છે પાંચ ચાર પાંચ જણા ગયા છે, હમણાં જ ગયા છે. તો જઈએ ધીમે ધીમે, જોઈએ શું થાય છે ને શું નથી થતું. મૈયા ઉપર છે બધું. આપણે આપણી રીતના કર્મ કરતા રહેવું, કરતા તો મૈયા છે. હા, અને આ બધું ધીમે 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 પહોંચશું, જોઈએ શું થાય. મૈયા બાજુમાં જ છે, બરાબર, મૈયાનો તટ બાજુમાં છે. આ ઉપરથી બ્રિજ જાય છે. જઈએ ધીમે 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 ધીમે, પણ શાંતિથી. ભલે નર્મદે હર, ભલે નર્મદે હર. જો આપણે આ શું કહેવાય, આ રેતનું ટીલું, હવે આમાં શું હોય, કીડીઓ હોય, જે હોય. હવે આપણે પસાર થઈ રહીએ છીએ, બરાબર. આ મૈયા, પેલી બાજુ કાવેરી, આ બાજુ નર્મદા, કાવેરી નર્મદા સંગમ, બરોબર. હું તમને બતાવું છું. જો આ બાજુ પણ પેલા લોકો આગળ જતા રહ્યા અને હું એકલો છું, તો આનંદ છે બસ. અમે બધા જીવનમાં તો બધા એકલા જ છે, એકલા જ આવ્યા છે, એકલા જ જવાના છે. હા, હવે જોઈએ ધીમે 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 આપણે આગળ પ્રસ્થાન કરીએ. તો હવે જોઈએ. નર્મદે હર. જય હો માઈકી તો ચિંતા કાહે કી. બસ એ જ ભરોસો, એ જ વિશ્વાસ, એ જ શ્રદ્ધા, બસ બધું એ જ લઈને આગળ વધીએ. મેં તમને આગળ એ કીધું કે હવે આપણે પહેલાં અમે રોકાવાના હતા મુનિ આશ્રમમાં. પહેલાં બેને એમ કીધું કે રોકાશું, પછી એ રોકાઈ ગયા અને પેલા ભાઈએ એમ કીધું કે હું આ મારી સાથે હું હું જઉં છું આગળ મોર ટકા. તો મેં કીધું તમે એમને રોડના રોડના ઓલાથી જવું હતું અને મારી ઈચ્છા હતી મૈયાના તટે તટે, તો મેં આ રસ્તો પકડ્યો. પેલા બેનને આરામ કરવો હતો ગીતા માઈને, તો એમણે આરામ કર્યો આજનો દિવસ. પહેલાં મારી ઈચ્છા હતી એમની જોડે, પણ પછી હવે મૈયાએ જે પ્રમાણેનું નક્કી કર્યું એ પ્રમાણેનું થયું.
કરતા ધરતા ઈ છે અને આપણે તો કેવલ કર્મક છીએ, એટલે આપણને વધીએ છીએ આગળ. ભલે, તો ચલો અમારી સાથે બની રહેજો. જો આવા આવા રસ્તા છે, ધીમે ધીમે આગળ વધીએ છીએ પ્રભુ. તો સીતારામ, હું ફરીથી કહું છું, આજની તારીખ જો આ ઢાળો ચઢવાનો આવ્યો, આજની તારીખ ત્રણ નવેમ્બર બે હજાર ને પચીસ અને આપણે આજે જ પરિક્રમામાં સંકલ્પ લઈને આજે જ પ્રસ્થાન કર્યું છે ચાલવાનું. અને એપ્રોક્સિમેટલી કંઈક ત્રણ સાડા ત્રણ ચાર કિલોમીટર જે પણ છે આપણને કંઈ ખબર નથી. હવે આમાં તો શું છે કે કિલોમીટર સાચા ને ખોટા બધે હોય, હા, એટલે એનો કાંઈ ભરોસો કે અંદાજો કાંઈ હોય નહીં, પણ અંદાજે કહી શકીએ એમ કે ત્રણ સાડા ત્રણ કિલોમીટર આવ્યા છે હજી. અને મૌની બાબાનો આશ્રમ હજી કંઈક ત્યાંથી તો કીધું પાંચ કિલોમીટર, જોઈએ હવે શું છે શું નહીં. ભલે, તો નર્મદે હર. યાદ કર્યા, એક જ સેકન્ડ થઈ. જુઓ, મૈયા મૈયાના પુત્રને મોકલાવી દીધા એમણે પોતાના પુત્રને. પ્રભુજી કहाँ से है मार्ग? बस मैं इसीलिए अभी एक आधा सेकंड हुआ, मैं बोला अभी मैया को याद किया तो आप आ गए।
हाँ, मार्ग यही है। अच्छा, आपका गमछा गिर नहीं गिर गया कहीं?
अच्छा, गिर गए, गिर गए, लंबा है, जाने दो ना तो, है ना।
आपका है वो? वो तो मैं, हाँ,
तो अभी आपको पता है कौन सा मार्ग है?
मार्ग यही है।
ये एक ये भी है, देखो ये दोनों एक ही।
हाँ, ये तो दोनों एक ही है, नीचे से आ जाओ चाहे ऊपर से आ जाओ।
आप बोलिए वैसे।
हाँ, इधर से आओ।
तो प्रभु जी आप राजस्थान से?
हाँ, श्री राजस्थान का है, बाकी तो मैया का ही है।
अच्छा, बढ़िया बढ़िया बढ़िया। हाँ वो तो सही बात है।
आप कहाँ से आए हो?
मैं मुंबई से आया हूँ।
अच्छा,
हाँ जी, मुंबई में जो मैं रामादली संप्रदाय से, वैष्णव संप्रदाय से जुड़ा हूँ, वो वहाँ के मेरे गुरु है मलाड में श्री संकट।
हम्म, आप अकेले हो?
हाँ अभी अकेला हूँ मैं।
मैं आपको आवाज़ लगाई बहुत, आप सुनाई नहीं दिया।
अच्छा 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 अच्छा,
मैं सोचा आपका है तो मैं ले लूँ।
हाँ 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 हाँ, मेरा ही था वो। हाँ मुझे लगा कि आपने किसी ने आवाज़ दिया था तो आपने ही दिया था, तो मेरे को लगा आगे से आ रही है।
नहीं नहीं,
अच्छा चलो ठीक है प्रभु, वो तो था, वो चला गया इधर ही रहने के लिए।
कोई बात
गमछा था है और एक तो तीन चार गमछे लाया हूँ, तो तो ठीक है, कोई दिक्कत नहीं, और आगे मिल भी जाएगा।
फिर ठीक है, कोई नहीं, भोजन करके क्या। हो हो।
हाँ है ना પ્રભુ। નર્મદે હર.
नर्मदे
હું એકલો એકલો આવતો હતો, સાથે પ્રભુજી મળી ગયા, બાપુ મળી ગયા.
नर्मदे हर भगवान।
તો એક કરતાં બે ભલા, બે કરતાં ચાર ભલા. ભગવાન મૈયા બધાને મેળાવી દે. થોડો टाइम चलना है, कब तक साथ रहना है, अंजन पानी साथ लिखा है, वो पाएंगे और आगे चल देंगे।
<laughs> નર્મદે હર. આ પ્રભુનું શરીર રાજસ્થાનથી છે અને એમની સાથે પણ એક એમના મિત્ર, એમના ઓલા અનુયાયી આવેલા છે, પણ તે પાછળ છે. તો અમે અમે પહાડ ચડી ચડીને થાકી ગયા હતા, તો હવે બેઠા છે શાંતિથી, આરામથી. મહારાજજીએ કીધું કે થોડો આરામ કરીએ, આરામ કરીને એમની રાહ જોઈ, આવે તો ઠીક, નહીં તો પછી આગળ ચાલી જશું. માટે નર્મદે હર, નર્મદે હર પ્રભુ. તો कहने का मतलब ये है महाराज जी
कोई बात
कि ये जो झाड़ झाड़ पर चुंदरी बांधी है, वो यहाँ के आजू बाजू के सब संत लोग वो अपने अपने शिष्य लोग को कहते हैं कि भाई परिक्रमा वासी का ये रास्ता है, उधर झाड़ झाड़ पे ऐसा लाल चुंदरी है ना, कोई भी लाल है, कोई कौन सा भी चुंदरी बांधो, देखो आगे भी आया है दाहिने हाथ पे, तो ये रास्ता है। हाँ देखो अभी ये इधर सीधा भी रास्ता जा रहा है ये, और ये रास्ता भी इधर का ही आपने जो मोड़ा वो, तो ये, ये अच्छा अपने को वो तकलीफ नहीं होता है।
हाँ, अच्छे रास्ते ले जाओ।
हाँ, तो ये भी मैया का कार्य कर रहे हैं, मैया ही करवाती है सब। तो बस सब कुछ उसी का, केवल हमको खाली निमित्त बनाया है।
हम्म हम्म
क्या क्या नाटक खेल रही है आप, कुछ पता नहीं चल रहा है। और हम जीव लोगों को यही लगता है कि सब हमने किया।
हम्म।
<laughs> असली तो आप करने वाले हैं नाटक, आप करते हैं और हमको खिलाते हैं आप लोग। बहुत बढ़िया है, बहुत बढ़िया है प्रभु, बहुत बढ़िया है। इस शरीर का नाम क्या प्रभु जी?
नाथ जी के नाम से।
नाथ जी के नाम से। अच्छा, धन्य।
आपका
मेरा नाम कमलेश है, कमलेश नायक, सरनेम नायक है, और ब्राह्मण ब्राह्मण में आता हूँ।
नायक ब्राह्मण कौन से?
औदिच्य भारद्वाज गोत्र है।
हरद्वार जी।
हाँ जी,
ठीक है, ठीक।
हाँ जी, हाँ जी। आगे तो चर्चा होती रहेगी प्रभु, साथ में होंगे तब तलक फिर।
हम्म। हम तो भारद्वाज जी के नाम से पुकारेंगे या पंडित जी भी कह सकते हैं।
हाँ जी, हाँ जी, जी जी। अच्छा, पंडित जी कहेंगे आपको। बढ़िया है। राम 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 राम।
वो देखो आ रहा ना था।
हाँ, ये रास्ता भी आ ही रहा था महाराज जी, मगर क्या होता है कि इधर बांधा नहीं था ना वो चुंदरी, हाँ इसलिए ये रास्ता पकड़ा हम लोगों ने।
हाँ, बांधा इधर से था, अपने यहाँ कंफ्यूज हो जाते।
हाँ जी, कंफ्यूज हो जाते, इसलिए जो मार्ग पे बांधा रहता है वो मार्ग पकड़ लेते। देखो आगे चुंदरी चुंदरी बांधी है, तो क्या है कि मैया बोलती है ना कि मैं चलाती हूँ ना वैसा चल, लंबा और छोटा मत देख। अगर तू छोटा तेरे दिमाग से देखने गया तो फिर लंबा हो जाएगा, फिर मेरे को बोलना मत। <laughs> वही होता है। નર્મદે હર. આ નદી અમારે ઓલું નાળું મૈયાના પરિક્રમા દરમિયાન અમારે આગળ એ ઓળંગવું પડે, તો દેખાતું હોય તો જો અહીંથી જાય છે આ, બરોબર. તો એટલે અમે થોડાક ઉપરથી જ આવી ગયા. અને અમને જો રસ્તામાં માર્ગમાં આ કર્ણાટકથી આ બે હસબન્ડ વાઈફ હસબન્ડ વાઈફ બંને આવેલા છે અને તેઓનો પણ સાથ મળી ગયો, તો અમારી સાથે અમે લોકો આગળ ચાલશું. હવે આમાં કે કાયમ માટે કેટલું ચાલશું એ બધું ન હોય, બસ મળતા જાઓ, વિછળતા જાઓ, રોકાતા જાઓ, આ જ છે બધું. કાલ કોઈ બીજું મળશે. અંજણ પાણી લખ્યું હોય તો જેટલું લખ્યું હોય એટલું ટકે, બસ આ જ છે બધું. પણ મોહ નહીં રાખવાનો, તું તેરા કર. શું એ બાપરે બાપ, પડતા પડતા બચી ગયો. તું તેરા કર, મોહ નહીં રાખવાનો, બસ નીકળતા જાઓ. આપણે નીકળતા ગયા, કારવા જોડાતા ગયા, કારવા બિછડતા ગયા, ઓર કારવા જોડતા ગયા. બસ આ રીતના જ ચાલવાનું છે. માટે આમાં મોહ ને ખોટી લાગણીઓ ને આવું બધું નથી હોતું. તો આ વસ્તુઓ સમજવી. તો મોહ, માયા, લોભ, લાલચ આ બધું સાથે રહેશે તો આપણી બુદ્ધિ નષ્ટ થઈ જશે. ये अहंकार, ये सब चीज़ों को छोड़ना है हमें। तो वो।